સુરેન્દ્રનગર અને ભાવનગર લોકસભા બેઠક ઉપર ઉમેદવારોને લઈને ચાલતા કોળી સમાજના વિવાદને લઈ અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ દિલ્હીના ગુજરાત અધ્યક્ષની પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં વહેલી તકે વિવાદનો અંત લાવવામાં આવશે તેવી વાત કરી. બોટાદના ગઢડા રોડ ઉપર યોજાયેલ પત્રકાર પરિષદમાં પ્રવીણભાઈ કોળી અને આગેવાનોએ કહ્યું કે ચુવાડિયા, તળપદા અને ઘેડ તમામ પાછળ કોળી લાગે છે. ચુવાડિયા હોય, તળપદા હોય કે ઘેડ હોય, તમામ કોળી એક જ છે અને એક જ રહેવાના છે. રાજકીય મહત્વાકાંક્ષા પૂર્ણ કરવા સમાજનો ઉપયોગ ન કરવા વાત કરવામાં આવી. જેને ચૂંટણી લડવી છે પોતાના દમ ઉપર ટિકિટ લાવે, સમાજનો ઉપયોગ ના કરે. આવતા દિવસોમાં સમાજના આગેવાનોને સાથે રાખી સુરેન્દ્રનગર તેમજ ભાવનગરમાં બેઠક યોજશે.
પોતાની મનોકામના પૂરી કરવા માટે એક ભાગલાનું રૂપે રાજકારણ કરવાની દિશામાં સમાજને લઈ શક્યા છે. સુવાળિયા હોય કે તળપદા હોય કે ઘેડિયા હોય, હંમેશા શબ્દ લાગે છે કોળી, સુવાળિયા કોળી, તળપદા કોળી, ઘેડિયા કોળી. તો આ બધા અમે એક જ છીએ. તો સમાજને આ રાહે દોરાવવું નહીં. આ ખોટી એક રાજકીય ટંટના હિસાબે સમાજના ભાગલા પાડવા માટેનો પ્રયત્ન ચાલી રહ્યો છે. તો બેનને ત્રણેય ભાઈઓને મારી એવી વિનંતી છે કે આમાં ધ્યાન દેવું નહીં અને ભવિષ્યમાં આપણા ભાઈઓ હતા અને ભાઈઓ રહેવાના છે. આવું કોઈ જાતનું જે હમણાં સિહોરની ઘટના બની હોય કે સુરેન્દ્રનગરની હોય, હું એક જવાબદાર વ્યક્તિ તરીકે તમને કહું છું કે અમારા દિલ્હી અંદર આવું કોઈ જાતનું છે નહીં, આ ખાલી રાજકીય ટન છે.